ભાઈ તો વરસાદ વરે બહાટી, અમે દળણું મૂકવા જઈએ ભાઈ. દળણું મૂકવાનું છે ને થોડુંક બકાલું લેવાનું છે, એટલે જવું પડે એમ છે.
વરસાદ ખાવું તો જોહે ને, ખાવા
હા, વરસાદ આવે પણ ખાવું જ જોવે ને, તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. વરસાદ ચાલુ છે તો જવું તો પડીએ ભાઈ. ભાઈ વરસાદની હાવ ઝપટ બોલે, અમે અહીંયા હતા ને. હા, ભંગરા બટાટા બગડાટી બોલે ભાઈ. કેમ લાગે ભાઈ? એટલે બગડાટી એટલે હારી. આજ આખી રાતે વેર્યો ને હવે દિવસે વાહો નથી મૂકતો ભાઈ. અમારે બકાલું લેવા જઈએ છે માર્કેટમાં, આગળ આવે હવે. વરસાદ બહાટી આવે, અમારે જો આવે વાહન ખાલી આવે. હાલો હાલો ગાય ગા, અમારે પાલટી જાય કેમ બકાલી લેવા.
પલરી ગયા વરસાદ ના આવે.
પલળ્યા ભાઈ, આખા પેલા રહ્યા છે, આખા પલરી ગયા છે. હવે ભાગવાનું છે. હાલો ભાગ્યો ને હવે.
આ ભાગ્ય જ ને વરસાદ ને પલરી આવે.
હાલો રેડી ભાઈ. માર્કેટ થી આવીને કપડા બપડા ચેન્જ કરી નાખ્યા, સૂકા થઈ ગયા મસ્તીના. ટી શર્ટ ઠપકારી લીધું પાછું. નાઈથી નાઈને હવે કપડા બદલાવી નાખ્યા પાછા. હા, શું થયું?
ટાઈટ વેટ વરસાદ ના પલર્યા કે નહીં
પલરે ને ભાઈ, એ તો થાય થાય એવું.
થાય ને તુને ભાઈ ટાઈટ ભાઈ.
વરસાદ હજી એવો ને એવો જ વરસે આમ તો જો. રાતના 10 આ 9-10 વાગે વરસાદ ચાલુ થયો, હજી બહાટી બોલાવે છે. હા, કાંકરા કાઢી નાખ્યા આમ તો જો, એટલો વરસાદ વેર્યો ભાઈ. હાલે હાલ લીધો, બોલ લે, હું બોલી તું ડાયલોગ?
તમારે હાર મેં તમને હારે કીધું છું.
હે હા, તે હારે જ છે. હાલે મારે હારે જ છે. એટલે હું વિડીયામાં છે આ ભેગો, જો આપણે મૂકવાનો છે આ વિડીયો.
તમે તને
આ હું છે
હું એકલા.
ટીલું ને જો, ટીલું ને મજા છે. જો જો, રમતું નહીં કરવાનું, રમતું નહીં કરવાનું ટીલા, ટીલો રમતું નહીં કરવાનું. હાલા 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 ટીલો, હાલા હાલા હાલે હાલે હાલે. તો આયુષ આયુષ હારો લાઈટ વી ગયો.
લાઈટ વી ગઈ, લાઈટ આવે તો રાંધવાનું ચાલુ કરી દઉં. વરસાદ છે ને ભૂખ લાગી આવે.
અમારે અહીં લાઈટ વાળા સુલા છે કા?
હા, સુમાં એ જ કામ હોય, લાઈટ ન હોય.
લાઈટ વાળા સુલા છે એમ પૂછું છું. લાઈટ હા, તો તું કે
લાઈટ વાળા સુલા થોડા છે. અંધારું પડવું જોઈએ, અંધારું પડે છે, અંધારું તો પડવું જોઈએ ને.
અંજવાળું પડવું જોઈએ. તો તું કે લાઈટ આવે તો જ રાંધવાનું છે.
અંધારું કઈ દેખાય નહીં. લાઈટ આવે પણ સુલા કાંઈક દેખાવું જોઈએ. એમને તમારે રાંધવું કેમ? તમે જોવા જાવ ને અંધારું કેટલું પડે
મને દેખાય એટલું અંધારું પડે ભાઈ.
દેખાય કે કઈ દેખાય?
હા, શું છે ભાઈ તારો?
હા, તે તો કેમ કે અંધારું પડે છે.
પણ મારે આમાં 40% છે ચાર્જિંગ, તો એ આપણે વ્લોગ તો પૂરો થઈ જાય, વાંધો નહીં આવે. લાઇટ આવવું હોય તો આવે, એડિટિંગ તો કાલ કરીએ, પણ વ્લોગ કમ્પ્લીટ તો કરવો હજી ભાઈ, ગમે એમ થાય. ઓકે,
આજે આપણે લગ્નનો આલ્બમ દેખાડવા એમ.
હાલ ક્યાં પડ્યો? હાલો ભાઈ, તો આજે અમારે લગ્નનો આલ્બમ તમને દેખાડી, મજા આવી કા?
આ ઘરમાં પડે ગોત્યા.
ગોતી ગોતવા જાવ તો ગોતીને કહેવાય મને. પેલા ગોતી આવે ને પછી મને કહેવાય.
બધું ભરી દીધો સામાન.
હમ.
સામાન ભરી દીધો કે નહીં તે ઘરમાં ગોતવા જવું પડે.
હા, તો ગોતીને લાઈફ ખાઈએ ગા. હે?
આઠમાં.
આરમન.
એ હું
આઠમી.
લગનનો.
લગ્નનું હું પણ
આ માથેલા મસે.
એને શું કહેવાય?
આરમન.
આલ્બમ કે છે આલ્બમ.
શું કહેવાય?
આલ્બમ.
હા, આવડી આગળ આવડ્યું ભાઈ. આલ્બમ દેખાડે હવે.
બે તો થાય ઉપર બેઠા બેઠા ઊભા ઊભા 10 ફેરી જોઈએ.
મેં તો જોઈએ 10 ફેરી. તું દેખાડે. હા,
આ પેલો ફોટો આવ્યો જો. આ કોણ છે?
કોણ છે આ?
તમે છે ને હું છે? કોણ છે?
હા
કાર આ કેમ છે? હે,
હા, હવે અંજવારું પડે. આમાં કેમ કારા છે? આ અંજવારું પડે એ અમારે આનું જ પડે છે.
આમ જો
આમાં કેમ કારું આવે?
આ કોણ છે? આ કોણ છે? ધોરી થઈ ગઈ ફેર લગડી લગાડી લગાડી. આ અમારા ગામનો બંગલો છે.
આ અમારા ગામનો મહેલ છે ભાઈ. હા, જોરદાર, કાંઈ ઘટે જ નહીં એમાં.
જોરદાર આવ્યા કે નહીં બંગલો હતો
પાછો હું હોય ને એટલે કાંઈ ઘટે નહીં આમાં છે ને.
એટલે તે હમ હમ ઘટે હું છે તે ઘટે છે. હે, ફોટા કેવા આવ્યા જો.
હા, જો હાવજ આવ્યો ભાઈ, અહીં જરિયો હાવજ.
આ શું છે? આવડે આ શું છે?
એ તમે માં તમે છે.
કોણ છે ઈ?
એ તો હું તો છે.
મામા એ ભાઈ ભાઈ છે ને અમારા માં છે.
હે,
આ મારા માં છે એમ કે છે. હા,
ખોરે રાખીને વિડીયો લાંબો થઈ જાય પાછો, કોઈ જોવે નહીં.
લાંબો થઈ ગયો. આ પીઠીનો
આ ભાઈ પીઠી છે જો, આ મારા કુટુંબના સભ્યો છે ને હું છે.
હલો ભાઈ છે ને
પેલા દાઢી રાખતો નહીં હો, આવો લાગતો, દાઢી નો રાખતો ને તો.
પેલા આવા હતા, પેલા આવા હતા છે.
પેલા લેવા હતા
આ
હા, આખું ભાઈ.
ને એ તો કક્ષ લવો.
હા છે.
આ જો અહીં હાવજ, હાવજ પાછો આવ્યો.
આવું પેઠા ઉતારા.
જો અહીં હાવજ રહ્યો.
આ હામયું વાળા પણ માં પોખેસ.
હા,
દિલ રોલે કા
આ માંડવી આવી ગયા છે.
માંડવે અમે આવી ગયા ભાઈ.
અહીંયા જઈએ માંડવાના ફોટા આવ્યા. આને હું ખબર વર મારા કેવાય
માંડવાના ફોટો.
માં તમારી
અને આને વવલાડી કહેવાય.
હાર પહેરાવે. આ વહુ લાઠી, આ વહુ લાઠી નો વહુ લાઠો.
આઈ છે ને આમાં ઓવ લાદી છે.
જો આ તારીખ ભેગું ફ્રીમાં આવે ભાઈ.
નાનો આલ્બમ છે.
નાનો આલ્બમ છે, નાનો આલ્બમ એ આવે, તારીખ આવે.
અહીંયા જો,
આ બધું આવે ના
મેં કોઈ દી વાપર્યું નથી.
અહીંયા જો
આ કહેવાય ને વરરાજાના ફોઈને ફોવા, ઈ છે આ. આ વરરાજાના ફોઈ છે ને આ વરરાજાના ફોવા છે ભાઈ. આ છે અમારા મોટા બેન, અમારા બંનેવી છે.
એમ નીકળી ગયું.
કપલના ફોટા આવ્યા.
આ કપલના ફોટા છે.
આ હાથ વર્ષ પહેલાની એક્શન આમ કેમ છે? જો હાથો ભાંગી
જો ભાઈ, જો આ છે પેલા 7 વર્ષની ફેશન, 7 વર્ષની ફેશન છે. પેલા આ પોઝમાં ફોટા પડતા ભાઈ. જો આ કી પોઝ કહેવાય કઈ ખબર નથી.
મને એને ખબર ભાંગલી
ભાંગલી પોઝ.
ભાંગેલ છે ને જવાની પડે. આમ જવું નહીં પડે, હાથ ભાંગેલ છે.
7 વર્ષ છે કે જાજી કે જાજા વર્ષ દે છે. ફોટા જોઈ દાતા આવે છે. હા, એક્શન તો આ તો એક્શન રેડી કહેવાય.
આ કપલના ફોટો. આ કાંઈક વ્યવસ્થિત છે ભાઈ. આમાં હું સારો લાગુ, બીજું કઈ નહીં.
અત્યારે હું તો આમ કઈ શું જેવી લાગુ.
રેડી સેલ જવા દે ને.
આ જો પેલો ઉમેશ, આમાં મોટો ભાઈ છે ને આમાંથી નાનો છે. પછી આ છે, આ સૌથી નાનો છે. પછી આમાં કાકાનો છોકરો છે. જવતેલ ઉમવા વાળા છે જવતેલિયા. હા, આ ઓટો
વરરાજાનું વહુ લાડી જો ફેરા ફરે ઈ છે ભાઈ. બહુ જૂના દિવસો થઈ ગયા કા?
જાજા એટલે 7 વર્ષ છે, બહુ જૂનો નહીં છો જાજા. અહીંયા હાથ પકડીને ફેરા ફરે છે. આ છેલ્લા ફેરા હોય ને પેલા મંગળસૂત્ર ફોટો છે. આ મંગળસૂત્ર છે, મંગળસૂત્ર પહેરાવે છે ને અહીંયા હેઠો પૂરી દીધો ને પહેરાવી દીધો. અહીંયા તો ફોટો પાડ્યો ખાલી. એમ કેમ ઉતરી ગયેલ દાસા છે.
એવડા ઉતરી ગયેલા જ હોય ડાસા બધાયને.
આ કંસાર ખવડાવે, અહીંયા ખવડાવે છે. આ કંસાર ખવડાવે આમાં આમાં. ફોટો કેવા આવ્યો? મસ્ત નહીં હોય કે નહીં?
ગજબ અજબ ગજબ. પણ વાહે તો જો ડાસો ફાટી રહ્યો. અહીં લાડવા ખાય આમાં આમાં જો.
એટલે ભાવ દેવાનું હોય કે નહીં? ભાવ દેવા નણંદને ભાવ દેવાનું હોય કે ભાણે બેહવા જવું પડે અમારે.
તું શું ભાવ દેવો?
આપણે રિવાજ નહીં, ભાણે બેહવા જવું 500 500 રૂપિયા લેવાના.
એમ બોલ તારે
હા, 500 500 રૂપિયા દે હારો ને એક લાડવા ખવડાવવાના. આ મંદિર વાળા ફોટો કેવાય હવે મસ્ત નહીં હોય કે જો.
જોરદાર, કાંઈ ઘટે નહીં યાર.
હા, મંદિર તો હવે ઉધી ખાઈ ગયું.
જોરદાર તો હોય ને.
આ કરિયા વાળા પાથરે ત્યારે બેઠા ને તેવા ફોટો પાડ્યા એટલે છોકરા દોરી બાંધતી આડી. હવે જાન આ જાન ઉઘલી ગઈશ.
આ કેવરન
હવે ઘેર જવાનો સમય નથી ગયો.
હા,
ઘેર જવાનો સમય થઈ જાય ને તે ગાર્ડન ધક્કો મારે.
ગાર્ડન ધક્કો મારે એ મને કેમ નથી યાદ? મને તો એવું યાદ નથી.
મને યાદ છે.
ગાર્ડન ધક્કા મારે હું તો મને એમ થાય કે આ ગાયકા પતી જાય તો ગોટો ગાયકા ઘેર ભૂગી જાય, લબ જાય.
અમારા બાજુના ઘર છે, બાજુનું ઘર છે ને પડખે છે ખેતર પર મંદિરના. અમારે ઉતારો લેવો પડે આવી ત્યારે જાન લઈને આવી ત્યારે ઉતારો લે.
આ ઉતર લેવું પડે ને.
તૈયાનો ફોટો છે
અને આપણને
હા,
ભાઈ, આ તૈયાનો ફોટો છે.
લગ્ન તો હોય ને ભાઈ.
ઘેર પોગવા આવ્યા ને તે ફૂલ દડે રમે છે. અહીંયા
ફૂલ દડે રમ્યા હતા ભાઈ, ફૂલ દડે રમ્યા છે, પણ એ ફૂલ દડાને કઈ ફોટા છે નહીં.
આ એટલા છે ખાલી બે ત્રણ.
ભાઈ તો છે ને.
આ ફૂલ દડા છે, જો ને આ ફૂલ છે.
હા ભાઈ છે ને.
એટલે ફૂલ દડે રમતા
એવા આ છે અમારે. આ હારો હોય ને એ ફૂલ દડે રમાડવા આવે ભાઈ છે ની બેન ને ફૂલ દડે રમાડવા આવે ભાઈ. આ મારો હારો થયો, આ હું છે પોતે, આ પોતે છે હું. ડાસો જાઉં ઉતરી ગયેલ જેવું લાગે કે નહીં?
મારે તારું રહ્યું ધોવા જો મેકઅપ.
મેં તો મેકઅપ જ નથી કર્યો, આરામ ખાલી દાઢી કરીને દોડાવ્યો હતો હું તો.
મેં ફેર લવલી લગાડી હતી કે જાજુ નતો કર્યો. એ ભાઈ ઉભા રહો, બાકી છે હજી.
એ ભાઈ જોવા દે ની ઘડીક. આ ભાઈ ને ખીચ ચડે હવે, મગજ જાય.
ભાઈ જો.
જો અમારે ટીલું આવી ગયો છે, બહાટી જવા આવે.
આ આલ્બમ ફાડી નાખ્યા.
હે, તો જે આલ્બમ કોઈ ટીલું આવે ને ફાડી નાખે ને.
આ તો આવે છે.
અલે ટીલું આવ્યો, જો આવ્યો ટીલું, તો આવ્યો ટીલું, જો ખરામ ગળી ગયો.
જીવી આવી ગયા. જીવી
હે, આ મારા આઈ છે ભાઈ. આ હવે નથી આ દુનિયામાં, એનો ફોટો રહી ગયો છે. અમે એને બે માણસો પગે લાગી ગયો. જો સારો યાર
ને ઘેર હોય ને આમ કહેવાય.
આ અમે ઘરે પૂગી જાય ને ઓલું શું કહેવાય, આમાં તાહડામાં નાખીને ઓલું શું રમાડે, એકી બેકી, એકી બેકી કહેવાય.
મને ભૂલાઈ ગયું. એકી બેકી ભૂલી કોણ જતે.
એકી બેકી રમવા અહીંયા ઘરે પૂગી ગયા હતા ભાઈ. જો તાહડામાં રમે ને પછી બાંધણું કરવાનો અહીંયા અંદર અંદર તાહડામાં તાહડામાં બધું કંકુ ઉડાડી નાખે ફટર ફટર બધું. પૂરો આલ્બમ પૂરો થઈ ગયો ભાઈ આલ્બમ.
પૂરો હવે આલ્બમ.
ખાવાનું પાકી ગયું
રોટલા બાકી છે.
તો રોટલા ઘડીને ગાઈ ગયા. આ કવરાવ ખોટો રાડ્યો નાખતો હતો ને આગળ આ છે જો આ ટકોરી ટકોરા.
હા ભાઈ છે ને.
ભાઈ તો આલ્બમ જોતા જોતા હાંજ પડી ગઈ હતી, મને ખબર જ ના પડી. Bye bye.